અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા 50 વર્ષ પૂર્વ કોંગ્રેસ સરકારના જે દમન ગુજારવામાં આવ્યા હતા તેના લઈને જે નવનિર્માણ આંદોલન થયું હતું તેમાં વિદ્યાર્થીઓની ભૂમિકા હતી તે સમાજને બતાવવા માટે થઈને દરેક કોલેજમાં અમારો રથ આવ્યો હતો. તે રથ શાંતિપૂર્ણ પૂર્વ થઈ જવા છતાં થઈ ગયા હતા. પોલીસને સાથે રાખીને શાંતિપૂર્ણ રથ પૂરો થયો. રથ પૂર્ણ થયા તરત જ એમાંથી એક વિદ્યાર્થી દ્વારા પોલીસને ભડકાઉ કહી અને એક વિદ્યાર્થીને પૂર્વમાં પોતાની દુશ્મની હતી, અદાવત રાખીને એને ટાર્ગેટ કરવામાં આવ્યો અને પકડવામાં આવે છે.
આજરોજ ફેકલ્ટી ઓફ કોમર્સમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું જે આજથી 50 વર્ષ પહેલાં નવનિર્માણનું આંદોલન કરવામાં આવ્યું હતું ગુજરાત રાજ્યમાં, તેનું એ લોકોએ એક આયોજન કર્યું હતું. એ આયોજન દરમિયાન ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના બે કાર્યકર્તાઓ સુમિત ઠાકુર અને વિનય શ્રીવાસ્તવ, જે faculty of commerce main building પર છે, દરરોજ એ લોકો ત્યાં આવે છે, એ લોકો અભ્યાસ કરે છે, એ લોકો ત્યાં હાજર હતા. પરંતુ કંઈક ના કંઈક જૂની અદાવત રાખીને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા સુમિત ઠાકુર અને જે વિનય શ્રીવાસ્તવ છે એ લોકોને અપશબ્દ બોલવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે તમે લોકો અમારા આંખમાં બહુ ખટકો છો, આ રીતે તમે લોકોએ અમારા જોડે ઘણી વખત વાર અદાવત લીધી છે, આજે તો અમે તમને નહીં છોડીએ. તો હું આપને વિનંતી કરીશ કે જો કંઈક ના કંઈક આની ફરિયાદ થશે અને જો કાર્યવાહી થશે તો ફેકલ્ટી ઓફ કોમર્સના જેટલા પણ સીસીટીવી ફૂટેજ છે, જેટલા પણ કેમેરા છે તે ચેક કરવામાં આવે. ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયનના કાર્યકર્તાઓ ફક્ત ને ફક્ત 8થી 10 હતા અને આ લોકો 50થી 60ની સંખ્યામાં આ લોકો હાજર હતા. તો છતાં મેં વાત કરી કે આપણે ઝઘડો નથી કરો, તમે ઝઘડો ના કરો, તો છતાં વિનય શ્રીવાસ્તવ અને સુમિત ઠાકુર અને સાથે સાથે જે અન્ય ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ હતા એ લોકો પર હાથ ચાલાકી કરવામાં આવી. એક નહીં, એક માણસને એજીએસયુના કાર્યકર્તાને એબીવીપીના 10-10 કાર્યકર્તાઓએ હાથ ચાલાકી કરી છે. તો આ ક્યાં વ્યાજબી છે? જો તમારે લડવું જ હતું તો તમે અમને કહી દેતા કે અમારે લડવું જ છે, તો આપણે સામે સામે લડી લેતા. આ કોઈ પણ વાતે અને કોઈ પણ જગ્યાએ આ યોગ્ય નથી. આ જે થયું છે તે ખોટું થયું છે.